કેમ છો શાહરુખભાઈ?
મજામાં સર.
મજા? ક્યાંથી, વડોદરાથી જ આવો છો ને તમે?
હા, વડોદરા.
વડોદરાથી. શું તકલીફ હતી પહેલા કયો?
પહેલાં સર કમરમાં તકલીફ હતી.
હમ
એક બે ઓર્થોપેડિક ડૉક્ટરને દેખાડ્યું કે ગાદી ખસી ગઈ છે, તો એમને ઓપરેશન કરવાનું સજેશન આપ્યું હતું.
હમ અચ્છા, ઓપરેશનનું કીધું હતું તમને?
હા,
હા હા. શું તકલીફ હતી કીધી હતી ડોક્ટરોએ તમને?
એ એકદમ નીચેની જે ગાદી આવે ને એ બહાર નીકળી ગઈ છે ના, એવું કીધું.
હમ હમ હમ
તો એમને મેં પૂછ્યું હતું કે ઓપરેશન વગર કોઈ પરમનન્ટ ઇલાજ, તો ના પાડી.
અચ્છા, તમને પૂછ્યું હતું કે ઓપરેશન વગર કંઈ મટે એવું ખરું એમ, તો ડોક્ટરે ના પાડી.
હા, ના પાડી.
હમ
પછી એના પછી તમારો વિડીયો જોયો હતો, તો એના પરથી અહીંયા કન્સલ્ટ કરવા આવ્યો હતો.
હમ
એક વર્ષથી કન્ટિન્યુઅસ પેન હતું.
અચ્છા અચ્છા, તમે કોઈનો વિડીયો, મારો વિડીયો મતલબ જોઈને જ આવ્યા હતા, આજે આજે તમારો વિડીયો બને છે.
હા હા, એક વર્ષથી કન્ટિન્યુઅસ પેન હતું.
અચ્છા, હા. હમ
તો મારી શોપ છે, તો શોપ પર બેસું તો બી પેન થાય, ઊભો થાવ તો બી પેન થાય, ને ઊભો તો પાંચ મિનિટથી વધારે ઊભું ઊભું નહોતું રહેવાતું, એવું પેન રહેતું હતું.
હમ બરાબર. હમ
પછી અહીંયા તમારી ત્યાં ચાર સેશન, આજે ચોથું સેશન છે.
આજે ચોથું છે. હમ
હા, તો અહીંયા થોડું રિલીફ છે કે હમણાં મેં મેરેજ હતા તો બે ત્રણ કલાક બી ઊભો રહેતો તો વાંધો નહોતો આવ્યો.
અચ્છા, ત્રણ કલાક સુધી ઉભા રહ્યા તો વાંધો ના આવે.
વાંધો નહોતો આવ્યો.
પહેલા ઉભા રહેવામાં કેટલું ઉભા રહી શકતા હતા?
એટલે આમ hardly five to ten minutes.
પાંચ થી દસ મિનિટ માંડ ઉભું રહેવાય, પછી દુખાવો ચાલુ થઈ જતો હતો.
હા, દુખાવો ચાલુ થઈ જાય.
બરાબર.
પછી તો કામ કરવું હોય તો ઊભું રહેવું પડે, તો એ સેમ કરીને ઊભું રહેવું પડે એવું હતું.
હમ તમારે ઓપ્ટિક્સની ચશ્માની દુકાન છે, રાઈટ?
ચશ્મા.
હમ એટલે પાંચ દસ મિનિટ ઊભું રહેવાનું થયું હોય, કસ્ટમર આવે ત્યારે, એટલે તરત દુખાવા લાગે.
હા, નમાય નહીં ને કંઈ કામ કરો તો કંઈ કામ ના થાય, એવું થાય કે આમ સૂઈ રહું બસ.
બરાબર. તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે પહેલી વાર તમે મને જ્યારે અહીંયા મળ્યા, મેં તમને પૂછ્યું હતું ત્યારે તમે આગળ ઝૂકવામાં તમને દુખાવો હતો, પછી આમ કન્ટિન્યુઅસ પેન રહેતો હતો તમને, મતલબ તમે ઊભા હોય, બેઠા હોય કે પછી સૂતા હોય, ચાલતા હોય, કન્ટિન્યુઅસ.
હા હા હા, રાતે શું ત્યારે જ ખાલી પેન ગાયબ રહે, બાકી કન્ટિન્યુઅસ.
હા, બાકી દિવસ દરમિયાન, આખા દિવસ દરમિયાન દુખાવો રહેતો હતો.
હા,
બરાબર. અને મેન તમારી તકલીફ હતી એલ્ફા એન્ડ એસ વન, બરાબર? એલ્ફા એસ વન એટલે કમરના મણકાના જે છેલ્લા પાંચમું અને એના નીચેનું પહેલું મણકું હોય ને, એમાંથી ગાદી તમારી ખસી ગઈ હતી અને ગાદી થોડી ખસી ગઈ હતી એના કારણે તમારા પગમાં દુખાવો હતો.
બારે. હા.
તમને ડાબા પગમાં અહીંયા ઘૂંટણ સુધી દુખાવો આવતો હતો.
હમ
બરાબર. અને મોસ્ટલી જ્યારે ગાદીમાંથી ખસવાનું પ્રમાણ વધારે હોય, નસ દબાવવાનું પ્રમાણ વધારે હોય, એ સમય દરમિયાન તમારો દુખાવો વધતો હતો.
વધી હતું.
જ્યારે આખો દિવસ દુકાને ઊભું રહેવાનું હોય, બેઠું રહેવાનું હોય, એ સમય દરમિયાન તમારો દુખાવો વધે.
હમ
બરાબર. એટલે જે ડોક્ટરોએ તમે કીધું હતું, તમે બતાવ્યું હતું એક કે બે ડોક્ટરોએ, એમણે તમને જોયા પછી ઓપરેશનની સલાહ આપી હોય.
આપી દીધું.
હવે આપણે આજે અહીંયા ચાર સેશન પૂરા થયા, હવે કેવું છે જણાવો જરા.
હમ ચાર સેશન પછી એટલું છે કે આમ એકદમ રિલીફ છે, શાંતિથી બેસી શકું છું.
અત્યારે રિલીફ છે? હા.
પહેલાં તો બેસીને ઊભો થાવ તો બી પેન થતું હતું, હવે બેસીને ઊભો થતું તો પેન નથી થતું.
હમ હવે નથી થતું પેન.
અને આમ કલાક બી ઊભો રહું છું તો પેન નથી થતું, પણ મેજર નથી રહેતું.
હમ હમ હમ
પહેલાં તો મેજર એટલું પેન રહેતું કે કોઈ ચીજમાં કામ કરવાની ઈચ્છા જ ના થાય એવું થતું હતું.
બરાબર.
અને ડર પણ લાગતો હશે કે આગળ શું થશે એમ.
હા, આમ એવું થાય કે ઘરે જઈને ખાલી સુઈ રહો, બસ, બીજું કંઈ ના થાય, એવું જ રહેતું હતું.
બરાબર. હમ હમ બરાબર. ઘણા એવા પેશન્ટ હોય કે જેમને આવી તકલીફ હોય તમારા જેવી, અને એમને પણ આગળ પછી રસ્તો ના મળતો હોય કે ભાઈ શું કરવું એમ, બરાબર? કે ભાઈ ગભરાતા હોય કે ભાઈ આવી રીતના તકલીફ થાય છે, લાઈફસ્ટાઈલ બહુ હેમ્પર થઈ ગઈ છે, ચાલવામાં, ઉભા રહેવામાં, બેસવામાં, બધી વસ્તુમાં તકલીફ થતી હોય, અને ડોક્ટરે ઓપરેશનનું કીધું હોય અને ડર પણ લાગતો હોય કે ઓપરેશન તો કરાવવું નથી,
ઓપરેશન તો ઘરેથી ચોખ્ખી જ ના પાડી હતી કે બીજું કંઈ ઓપ્શન.
<laughs> કરાવવાનું કરાવવું જ નથી એમ.
હા, એવું કે ઓપરેશન કરાયા પછી પાછું એ છ મહિના પછી થશે, એના કરતાં ના કરાવવું સારું.
બરાબર. હમ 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 તો તમને શું લાગતું હતું, મતલબ તમને પણ જયારે ડોક્ટરે કીધું ત્યારે તમે તો એમ કહો છો કે ભાઈ ઓપરેશન મારે નથી કરાવવું એમ, બરાબર? તો તમે શું વિચારો કે આગળ શું કરવું હતું એમ?
મનમાં તો એવું થતું હતું કે ભલે કઈ બી તો કરાવી લો, રિલીફ તો મળશે, પણ ઘરેથી ના પાડતા હતા.
ઘરેથી ના પડતા હતા,
એમની વાત બી સાચી હતી કે પછી છ મહિના પછી પાછું થાય.
પાછો દુખાવો થઈ જાય એવો ચાન્સ હોય. હમ
તો આમ જેટલું સહન થતું કરતો હતો, પછી તમારો વિડીયો બી જોયો હતો, તો પછી આવીને કન્સલ્ટ કર્યું, તો ચોથા સેશન સુધી આમ સારું છે.
હમ સારું થઈ ગયું છે.
તમે જે એક્સરસાઇઝ બતાવી હતી કરી છે, તેનાથી રિલીફ છે.
હમ હમ બરાબર. અત્યારે કેટલું છે? નેવું ટકા જેવું સારું છે કે ઓલમોસ્ટ સો ટકા જેવું સારું છે?
ને હમણાં ઓલમોસ્ટ સારું છે કે આમ હવે ચાલી શકું, ફરી શકું, બધું બધું.
બરાબર. હવે બધું કરી શકો છો, મતલબ ચાલવા, ઉઠવા, બેસવાનું બધું કરી શકો છો, અને હવે કન્ટિન્યુ પેન છે નહીં.
ના, કન્ટિન્યુઅસ તો નથી.
બરાબર. હવે લાગે છે ઓપરેશન કરવું પડે એવું?
ના, હવે એવું.
<laughs> હવે નથી લાગતું ઓપરેશન. ઘણા કેસમાં શું હોય ખબર છે, ગાદી એવી રીતે ખસેલી હોય ને કે ડોક્ટર ઓપરેશનની સલાહ આપે. ઓપરેશન કરવું એ ખોટું નથી, પણ આવી રીતે પણ મટી શકે છે, બોન સેટિંગ ટ્રીટમેન્ટથી પણ મટી શકે છે. તો શું લાગે તમને, તમારા જેવો કેસ હોય કોઈને તો આપણે જેવી ટ્રીટમેન્ટ કરાય?
હા, મેં તો રિકમેન્ડ કરું કે આમ ભલે થોડો ટાઈમ જાય, મહિના જાય, પણ એક વખત ટ્રાય કરાય.
એકવાર ટ્રાય કરાય.
પછી ના મટે તો અલગ ઓપ્શન છે, પણ મેં મારા એક્સપિરિયન્સ પ્રમાણે કહું તો મટવાના ચાન્સીસ વધારે છે.
હમ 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 એટલે આ વિડીયોથી કહેવાનું માધ્યમ એ જ છે કે ભાઈ આવી રીતે પણ મટે છે, અને ઘણા લોકોને ખ્યાલ નથી હોતો, બરાબર?
હા,
તો કદાચ તમને સાંભળ્યા પછી કે આજે તમને જે સારું થયું છે જોયા પછી પણ લોકોને ખબર પડે કે આવી રીતના મને મટી શકે છે.
મટી શકે છે.
બરાબર. જે દાખલો બેસ્યો છે કે ભાઈ તમે પણ વિડીયો જોઈને જ આવ્યા અને આજે તમારો વિડીયો બને છે, તો એ તમારો વિડીયો બી ઘણા લોકો જોશે, બરાબર?
હા, હમ
તો હવે એક્સરસાઇઝ જે આપી છે તમને, બરાબર, એ લાંબો સમય સુધી કન્ટિન્યુઅસ કરતા રહેજો, બરાબર? અને મેન ધ્યાન રાખવાનું એ જ છે કે ભાઈ આગળ ઝૂકવાનું, નીચે બેસવાનું, હેવી વસ્તુ કોઈ ઉચકવાનું એ હમણાં અવોઇડ કરજો, ઠીક છે?
અવોઇડ. ઓકે,
એન્ડ જે કઈ કસરત આપી છે એ કન્ટિન્યુઅસ રાખજો આગળ જઈને, બરાબર?
શ્યોર.
અને હવે જે ભૂલ પેલા કરી હતી એ ભૂલ હવે રિપીટ ના થવા દેતા, <laughs> ઠીક છે?
હા,
ચાલો, Thank you.
શ્યોર. હા, thank you sir.